ચિંતા કરવાની નહીં, ચિંતામુક્ત રહેવાનું. જીવન છે, ચાલ્યા કરે. કોઈ વાત મનમાં ન લેવી જોઈએ. સલાહ આપનાર 100 સલાહ આપશે. આપણે જાણીએ છીએ કે ચિંતા કરવાથી દુઃખ સિવાય કશું મળવાનું નથી, પણ જેની પર વીતે છે તે જાણે છે તેના જીવનમાં શું ચાલી રહ્યું છે. તકલીફની ક્ષણો કેટલી ભારે લાગે છે. આ ક્ષણો પસાર કરવી એ જીવતા કોલસા પર ચાલવા જેવું કઠિન છે. સલાહ આપનારની સલાહ સાંભળવી જોઈએ. ચિંતા થાય તો ચિંતા કરી લેવી જોઈએ, પણ સાથે સાથે પોતાની જાત પર પણ વિશ્વાસ રાખવો જોઈએ. પોતાની જાતને એટલું તો સમજાવી જ લેવું જોઈએ કે થોડો સમય ખરાબ ચાલી રહ્યો છે, સમીકરણો આપણી તરફેણમાં નથી, આપણી મરજી મુજબ કશું થતું નથી, પણ હું લડીશ, હું જીતીશ, હું જીવીશ. છેલ્લું વાક્ય, પણ હું લડીશ, હું જીતીશ અને જીવીશ. બસ આટલું વાક્ય એક જીવનની અંદર ઉતારી લઈએ તો જીવન જીવવું ખૂબ જ સરળ થઈ જાય છે.